છોટાઉદેપુર જિલ્લામાં વિજ્ઞાન જાથાની ટીમે પોલીસને સાથે રાખીને લોકો સાથે છેતરપિંડી કરતા ભુવાનો પર્દાફાશ કર્યો છે. વિજ્ઞાન જાથાની ટીમે કદવાલ પોલીસ સાથે રાખીને પાવીજેતપુર તાલુકાના કદવાલ પોલીસ સ્ટેશન વિસ્તારના સટુન ગામેથી ભુવાની ધતિંગ લીલાનો પર્દાફાશ કર્યો છે.
છેલ્લા વીસ વર્ષથી દોરા ધાગા ધતિંગલીલા કરનાર ગણપત નાથુભાઈ નાયકાનો વિજ્ઞાન જાથાએ બારસો ને પાસઠમો સફળ પર્દાફાશ કર્યો છે. તેઓ ધતિંગલીલા કરતા રંગે હાથે ઝડપાઈ ગયા છે. મહિલાને માલિશ કરતા હતા પગની અંદર અને દોરા પરીક્ષામાં પાસ થવાના તે બોલપેન આપતા હતા અને લોકો પાસે એક હજારથી માંડીને પચીસ હજાર ફી વસૂલતા હતા, પાંચ હજાર પ્રસાદીના લેતા હતા. આ બધી કપટ લીલા વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. અને વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચન કોઈ પણ આવા ધતિંગ કરતા હોય તેની દુકાનમાં જવું નહીં અને અંતે આવા ભુવા ભારત ફકીર પાસે જવાથી બરબાદી સિવાય કશું નથી મળતી. અને લોકો જાગૃતતા કરે અને સ્વયં જાગૃતિથી આવા ભુવા ભારતથી દૂર રહેવા.